માળિયા હાટીનામાં લોકસભાની ચૂંટણીને લઈ ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આગામી લોકસભાની ચૂંટણીના મતદાન આડે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પોલીસ તંત્ર પણ ચૂંટણીના કામમાં લાગી જતા કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને આગામી લોકસભાની ચૂંટણી શાંતિપૂર્વક માહોલમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે માળિયાહાટીના પોલીસ સ્ટાફ તેમજ સીઆઈએસએફના જવાનો દ્વારા માળિયાહાટીના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.